જય માતાજી મિત્રો, તો સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સોંગની અપડેટ આવી ગઈ છે દોસ્તો. તો ક્યારે જોવા મળવાની છે તેની રિલીઝ ડેટ પણ આવી ગઈ છે દોસ્તો, અને થોડી ઘણી ફિલ્મ વિશે પણ વાત કરવાના છે દોસ્તો. તો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની નવી ફિલ્મ જેનું નામ છે સોરી સાજણા, તો બધી જ અપડેટ તમને આ ચેનલ પર મળશે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને કરી દેજો લાઇક. તો દોસ્તો, હવે વાત કરીએ તો આ ફિલ્મની તારીખ આવી ગઈ છે દોસ્તો. તો તસવીર તારી દિલમાં રાખી છે મેં સુપરહિટ સોંગ દોસ્તો થયું હતું અને ઇન્સ્ટાગ્રામમાં બહુ બૂમ પડાવી દીધી હતી. તો હવે વાત કરીએ તો આ ફિલ્મ તમને આવતીકાલે સવારે જોવા મળવાનું છે દોસ્તો, મ્યુઝિક જંકશન ચેનલ ઉપરથી દોસ્તો. તો તમને આ સોંગ દોસ્તો, વિડીયો સોંગ જોવા મળવાનું છે દોસ્તો. એમપી થ્રી સોંગ તો મિત્રો ઓલરેડી હતું જ મ્યુઝિક જંકશન ચેનલ પર, પણ તમને ટૂંક સમયની અંદર એટલે કે કાલે દોસ્તો તમને સવારે જોવા મળી જશે ફૂલ એચડીમાં તસવીર તારી દિલમાં રાખી છે મેં. તો સુપરહિટ આ સોંગ હતું. તો હવે ફિલ્મ વિશે વાત કરીએ તો આ ફિલ્મ સોરી સાજણા જે હોળી ધૂળેટીના તહેવારોમાં રિલીઝ થયું હતું અને સારી એવી કમાણી પણ આ ફિલ્મે કરી હતી. તો દોસ્તો, હવે વાત કરીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સોરી સાજણા ફિલ્મ વિશે. તો દોસ્તો, મેં ઘણા બધા કોન્ટેક્ટ કર્યા હતા અને ઇન્સ્ટાગ્રામમાં પણ મેસેજ કર્યા હતા. મ્યુઝિક જંકશન એટલે કે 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 મકવાણા જે છે ફિલ્મના ડાયરેક્ટર, તેમની સાથે મેં વાત કરી હતી, મેસેજ કર્યા હતા કે આ ફિલ્મ તમારી પાસે છે. તો તેમણે પણ જણાવ્યું હતું કે આ ફિલ્મ અમારી પાસે છે દોસ્તો, કારણ કે હજુ સુધી ફિલ્મના કોઈ રાઇટ્સ વેચ્યા નથી. મ્યુઝિક જંકશન જે ચેનલ છે તેમની પાસે જ આ ફિલ્મ છે. તો ટૂંક સમયની અંદર તમને હોળીના તહેવારોમાં દોસ્તો જોવા મળવાનું છે સોરી સાજણા ફિલ્મ, એ પણ મ્યુઝિક જંકશન ચેનલ ઉપર દોસ્તો, કારણ કે તેમાં જે ફિલ્મના સોંગ હોય છે, જે સોંગ વિડીયો સોંગ રિલીઝ કરી દેવામાં આવી રહ્યા છે દોસ્તો. તો મ્યુઝિક જંકશન ઉપર કાલે સવારે વિક્રમ ઠાકોરનું વિડીયો સોંગ આવવા જઈ રહ્યું છે. અને મિત્રો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દીજો વિડીયો સારો લાગ્યો હોય તો. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે.